આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
અમરતભાઈ મિસ્ત્રી બોલું બનાસકાંઠાથી.
અમૃતભાઈ?
હા,
બોલો બોલો અમૃતભાઈ,
તમારા યુટ્યુબમાં વીડિયો જોતો હતો ને તમારો નંબર મળ્યો છે.
મજા આવી ને
હા, મજા આવી, મજા આવી જોવાની.
જમવાની? હા,
અને કઈ છે કે નહીં કન્યા બીજી?
કન્યા
હા,
કન્યાઓ તો ઢગલા બંધ છે.
એવું છે એમ?
અરે ખૂટે નહીં, કન્યા વિના દેશ જ નો હાલે, સમજી લો ને.
હે, હેલો,
આ દેશ કન્યાથી તો હાલે.
એવું છે એમ ને?
તમને નથી લાગતું?
લાગે ને.
તો પછી યાર તમે કહો કન્યા છે કે નહીં, તો કન્યા વિના હાલે ખરું?
એટલે
કન્યા વિના એક એક બાકી નહીં હોય.
એવું છે એમ ને?
હા, સીધી વાત છે ને. કન્યા તો જોઈ ભાઈ,
હા હા,
આ દુનિયા જ નો હાલે કન્યા વિના.
એવું છે એમ ને?
તમને કેવું લાગે છે?
એવું જ છે ને.
તમને લાગે છે એવું કન્યા વિના હાલે એવું?
ના હાલે ને,
ના ચાલે ને?
ના ચાલે ને.
<laughs> તો પછી તમા તમારા આવો પ્રશ્ન જ નથી કરે તો કન્યા છે કે નહીં એમ. હે, કન્યા વિના તો ચાલે.
એવું છે એમ ને?
એકે ઘર એવું નહીં હોય જ્યાં કન્યાઓ ન હોય.
હા હા
બરાબર ને કે નહીં?
હા.
તો બોલો બોલો, શું હતું કયો?
અમે આવીએ. તમે રાજકોટથી બોલો?
ના, અમરેલી.
અમરેલી?
હમ
અચ્છા, તો રાજકોટથી કેટલું થાય?
રાજકોટ થી એસી કિલોમીટર.
એવું છે એમ?
હમ
તો અમે આવો તો કોન્ટેક અહીંયા કરવો થઈ જશે અમારે?
કોન્ટેક્ટ કરવો છે?
હા
કોનો? મારો કોન્ટેક્ટ કરવો છે એમ?
હા, તમારો પેલો કોન્ટેક કરીએ પછી.
તમે તમે ક્યાં રહ્યો છો?
અમે બનાસકાંઠા,
બનાસકાંઠા તો ત્રણસો ચારસો ચારસો કિલોમીટર જેવું થાય છે.
થરાદ, દિયોદર. દિયોદર
દિયોદર એમ?
હોવે.
અચ્છા, તો આઘું ને અહીંથી?
હા, આખું છે.
અમરેલીથી કેટલું થાય?
અમરેલીથી ત્રણસો કિલોમીટર થાય સાહેબ.
હા, ત્રણસો કિલોમીટર થાય.
હા, એટલે અમે આવી આ રાજકોટ આવવાના છે ને.
અચ્છા, ક્યારે રાજકોટ આવવાના?
અમે આવવાના છે પરમ દિવસે.
પરમ દિવસે?
હોવે. આ તો યુટ્યુબ ઓલો વીડિયો જોતો હતો સાહેબને કે આ કે ભાઈ ફોન કરો, કોન્ટેક થતો હોય ને આપણે.
હમ
હા,
તો રાજકોટ સાહેબ મળવા આવજો
રાજકોટ આવવાના છે અમે. ફર્નિચરનું કામ છે ને મારું.
એમ.
હા, એટલે દરવાજા ભરવા આવવાના છે.
હમ
હા.
કેમ ત્યાં નથી મળતું?
હલો,
બનાસકાંઠા નથી મળતું?
ના, અહીંયા નથી એટલું બધું નહીં સાહેબ.
હે,
હા, હા.
એવા આવવાના છે એમ ને?
હા.
તો પછી મને મળવાનું કારણ શું?
હે?
મને મળવાનું કારણ શું?
આ આ કોન્ટેક તમે કરી આપજો ક્યાંય?
કોનો?
હલો.
હા, કોનો કોન્ટેક્ટ કરવો છે?
હવે યુટ્યુબમાં વિડીયો જોઈએ એટલા માટે કહું છું સાહેબ.
અચ્છા અચ્છા, એટલે કન્યાનો કોન્ટેક્ટ કરવો એમ?
હા. હા હા. તમારે તે
ના, આપણે કોણ આપણે તો યુટ્યુબમાં મેલી એટલે ડાયરેક્ટ કન્યા રહે ને એ તમારો કોન્ટેક્ટ કરે.
અરે અચ્છા, એવું છે એમ ને?
હા, આપણે તો યુટ્યુબમાં મેલી દઈએ,
ખાલી તમે યુટ્યુબનો બનાવો, વિડીયો જ બનાવો છો?
વિડીયો જ બનાવીએ છીએ આપણે.
અચ્છા અચ્છા.
એ તમે સાંભળ્યું નહીં હોય એમાં?
હા, સાંભળ્યું તો એટલે મેં કીધું આ ભાઈ કે કોન્ટેક આ ભાઈ સાહેબ કે કરાવી, મેં કીધું એવું ના હોય, આમાં જેવું જેવું કોન્ટેક હોય કે નહીં.
આપણે તો હું એવું કોન્ટેક્ટ કરવા બેહું તો તું નવરો ન રહો ને.
હા હા.
આખા ગુજરાતમાંથી સો ફોન આવે સાંજ સુધીમાં, તો હું બધાને કોન્ટેક્ટ કરાવું તો મારા ચોવીસ કલાક તો ઓછા પડે, તો ત્રીસ કલાક જોઈએ દિવસના,
આવે આવે. હા હા, બરોબર છે.
તો ચાર કલાક આપણે ક્યાંથી કાઢવા બધા ઘરના?
હા,
એમ થાય ને.
થાય થાય.
પછી એમાં આરામ કરવો. હે?
હા, આમાં તો ભાઈ સાહેબ ખાલી નામને એવું લખીને મૂકીએ તો સામેથી તો ફોન કરે ને પછી.
હા, એ તો જે નામ લખવાનું હોય ને એ તો હું પોતે લખવાનો હોઉં, એ તો તમારે કાંઈ લખવાની જરૂર નથી, બરાબર?
અચ્છા અચ્છા. અચ્છા અચ્છા.
એ તો હું આપણે આ વાતચીત કરીએ ને એ ઓડિયો આવી જાય અને એમાં નામ ને તમારો નંબર ને એ બધું લખી નાખીએ એટલે લોકો છે ને આપણી વાતચીત કોઈને ગમી જાય તો એ લોકો તમારો કોન્ટેક્ટ સામેથી કરે એમ.
અચ્છા. અચ્છા. હા, બરોબર. અચ્છા, એવું છે એમ ને?
હા,
બરોબર.
બરાબર ને. આપણે કોના માટે હતું?
મારા માટે.
તમારું એમ?
હા
હા હા. કેમ નથી થયા અગાઉ લગ્ન?
હા. હે?
અગાઉ લગ્ન નથી થયા?
ના, નહીં થયા.
કેમ નો થયા?
નહીં થયા સાહેબ હજી સુધી.
હા, કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
ઉંમર છે ત્રીસ વર્ષની.
ત્રીસ વર્ષ. થઈ જવા જોઈએ, થઈ જવા જોઈએ, કેમ નો થયા?
હોવે. હે? નહીં થયા હજી.
હે,
હા
બરાબર. તો આપણે મેલવું છે યુટ્યુબમાં?
હા. હે?
યુટ્યુબમાં મેલવાનું છે?
ના.
હા
હલો.
હા, બોલો બોલો.
અવાજ કપાય સાહેબ.
યુટ્યુબમાં મેલવું છે એમ કહું છું.
હા, યુટ્યુબમાં મૂકી દો.
મેલી દઈ તો તમારું નામ બા મને લખાવવું પડશે.
સુથાર અમરતભાઈ શંકરભાઈ.
એક મિનિટ હો, એક મિનિટ, એક મિનિટ, જાઓ જાઓ. આ તમારો વોટ્સએપ નંબર છે ને?
હા, વોટ્સઅપ નંબર છે.
બોલો નંબર બોલો.
નવ્વાણું સાત અડતાલીસ
નવ્વાણું સાત અડતાલીસ
વીસ જીરો ચુમ્મોતેર.
વીસ જીરો
ચુમ્મોતેર.
નવ્વાણું સાત અડતાલીસ વીસ. હા, ફરીને તમારું નામ બોલો, લખી નાખું.
સુથાર અમરતભાઈ શંકરભાઈ.
સુથાર છો એમ ને?
હા, સુથાર.
સુથાર
સુથાર અમરતભાઈ
અમરતભાઈ
શંકરભાઈ.
હમ રહેવાનું ક્યાં તમારું?
ચીભડા.
ચીભડા?
હા, ચીભડા, તાલુકો દિયોદર.
હમ, દિયોદર.
હા.
જિલ્લો બનાસકાંઠા.
હા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
હા. મમ્મી પપ્પા છે.
બીજું કોઈ નહીં?
ભાઈ છે પણ એ બહાર રહે છે.
હે?
હા.
એ શું કરે?
એ એ ફર્નિચરનું કરે છે કલોલમાં.
હું હલાવે છે?
હે?
હું હું હકાવે છે?
કલોલ રહે છે, કલોલ ફર્નિચરનું કામ કરે છે, મકાનનું ફર્નિચરનું.
હમ. તમે મિસ્ત્રી છો?
હા, મિસ્ત્રી.
હમ. કેટલું કમાવો છો?
હા, મહિને પચીસ ત્રીસ હજાર રૂપિયા.
હે, એટલા મળી રહે?
હા હા.
હું કામ શું કરો?
ફર્નિચરનું, મકાનનું મકાનનું બારી દરવાજા ફર્નિચર નહીં આવતું?
હમ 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 હમ.
હા એ હા એ કામ. હા.
બરાબર બરાબર.
હા.
હમ. હવે આપણે કરવાનું હોય તો કઈ જ્ઞાતિમાં કરવું છે?
હે?
કઈ જ્ઞાતિમાં જવું છે આપણે?
હા.
આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે?
જ્ઞાતિ સારી જ્ઞાતિ હોય તો ચાલે આપણે. અમારી સમાજનો હોય તોય ચાલે.
સારી એટલે કઈ સમાજ?
અમારી સુથાર સમાજ હોય ને તો ચાલે, કોઈ બ્રાહ્મણ હોય તો ચાલે, કોઈ એવી સમાજ સારી સમાજ હોય ને તો ચાલે આપણે.
નબળી સમાજ નો ચાલે એમ?
હે?
નબળી સમાજ નો સારી સારી સમાજ ચાલે એમ?
નબ નબળી એટલે વ્યવસ્થિત હોવી જોઈએ આપણે. એવું કઈ સમાજનું એવું કશું સાહેબ નથી હોતું, પણ એમ કે છોકરી પછી એમનું ઘર બર આપણે વ્યવસ્થિત હોવી જોઈએ.
સંસ્કારી હોવું જોઈએ એમ કેવું ને, સમાજ કઈ લેવા દેવાની.
હા હા, આપણે મમ્મી પપ્પાની સેવા કરવા માટે કે ચલો હડો કે કરે છે.
હે
આમ હા, આપણે તો આખો દિવસ કામ ઉપર, રાત સાંજે આવીએ, સવારના જાય ને સાંજે આવીએ ત્યારે.
હે હા હા.
હા હા
તો તો કોઈ પણ સમાજ હાલે ને?
હા
બરાબર ને?
હા, બરોબર.
દેવી પૂજક હોય, વાલ્મીકી હોય, અનુજાતિ હોય, હાલે ને બધું?
હા હા, ચાલે ચાલે.
કોઈ પણ, બરાબર ને?
હા, બરોબર.
ના ના, કાંઈ વાંધો નહીં. હા, ચાલો આપણે તમારો ફોટો મોકલો એટલે આપણે આપણે વિડીયો મેલી દઈએ, બરાબર ને?
હા તો વોટ્સ હા, બરોબર.
હા હા. હવે રૂબરૂ રૂબરૂ મળવાની જરૂર નથી હવે, બરાબર ને?
વોટ્સઅપ નંબર આવ્યો જ એવું છે એમ ને?
આપણી બધી વાત પતી ગઈ પછી હું રૂબરૂ મળવું, કાંઈક અધૂરું રહ્યું તો તમને એ બધું તેડાવત વળી પાછું, બરાબર ને?
હા, બરોબર. હા, બરોબર છે.
કેવું લાગે તમને મારી વાત?
હા, ના સર, હા, બરોબર છે સાહેબ.
બરાબર લાગે છે? તો વાંધો નહીં, નો બરાબર લાગતું હોય તો કહેજો.
ના ના, બરોબર છે.
એકદમ બરાબર છે ને? ખોટો ધક્કો ન ખવરો એટલી.
હા, ફોટો હું વોટ્સઅપ આવ્યો છે ને તમારો નંબર?
હા, મારો વોટ્સએપ છે, મેં તમને મેસેજ કરી દીધા, એમાં તમારો ફોટો મોકલી દો, આપણે ફોટો મેલી અને તમારો વિડીયો બનાવી, તમારું કલ્યાણ થઈ જાય તો, બરાબર ને?
હા હા. Okay okay.
Okay okay, હા હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.